નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે મિત્રો આપણે સુખી ડેમના કિનારે આવેલા માખણિયા પર્વતના તળેટીની અંદર છીએ. ડુંગરવાંટથી ભીખાપુરા કદવાલનો જે રોડ છે એ રોડ ઉપર આ દ્રશ્યો આપણને જોવા મળે છે અને જે સુખી ડેમનું પાણી છે એ સામી બાજુ પણ આવી રીતે આવી જાય છે. અત્યારે ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે એટલે પાણી થોડું સુકાતું જાય છે અને આપણે આ મુખ્ય રોડથી સાઈડમાં દેખીએ તો સામે દેખાઈ રહ્યો છે માખણીયો ગઢ. માખણિયા ગઢની વાત તો આપણે ઘણી વખત કરી ચૂક્યા છીએ. પાંડવોના સમયની અંદર મહાભારત કાળમાં જ્યારે પાંડવો આ વિસ્તારની અંદર ગુપ્તવાસમાં આવ્યા હતા ત્યારે આ વિસ્તાર આખો હેડંબા રાક્ષસીના ભાઈ હેડંબનો હતો અને એ હેડંબને ભીમ સાથે યુદ્ધ થાય છે, કારણ કે હેડંબ ભીમ ઉપર હુમલો કરે છે અને પછી ભીમ અને હેડંબ વચ્ચે યુદ્ધ થાય છે, જેમાં હેડંબનું મોત થાય છે, એને હણાય છે. એ આ પર્વત છે. અને સુખી ડેમની આ પહાડથી આ બાજુ આપણે કદવાલવાળા રોડ ઉપર જે લીલોછમ હરિયાળો વિસ્તાર છે ત્યાં અત્યારે આપણે બેઠા છીએ. આ એક પથ્થરની ગુફા નીચે અને બિલકુલ નીચે જ આ તળાવડું ભરાયેલું છે અને સામેથી પસાર થઈ રહ્યો છે આપણો કદવાલથી ડુંગરવાટનો રોડ અને આપણી પાછળ છે માખણીયો ડુંગર. તો મિત્રો, ઉનાળાની ગરમીઓ ફૂલ ચાલુ થઈ ગઈ છે, પણ અહીંયા આ મને એટલી બધી ઠંડક લાગી રહી છે, કારણ કે શોધતા હતા કે શું કરીએ શું કરીએ, ક્યાં જઈએ, અને પછી અચાનક આ પથ્થર ઉપર નજર પડી ગઈ. આ પથ્થર બહારથી દેખીએ તો આપણને એવો લાગે છે કે આખો જાણે કે એક મોટો પથ્થર છે. હું તમને બહારથી બતાવી દઉં કે બહારથી તો આખો પથ્થર જ દેખાય છે, પણ અંદર જઈ અને દેખીએ તો ખબર પડે કે અંદર તો આ પથ્થર આખો પોલો છે અને આવી રીતે આખો આટલો મોટો પથ્થર જે છે એની નીચે આવી બેસવાની સરસ વ્યવસ્થા છે ગુફા જેવી. એની અંદર અમે આજે બપોરનો સમય પસાર કરી રહ્યા છે અને આ છે માખણીયો પર્વત. હવે પાંડવોને જ્યારે આ માખણિયા પર્વતની ઉપર ચડવું હતું ત્યારે હેડંબા રાક્ષસીએ રાક્ષસીએ પોતાનું આખું શરીર છે એ વિશાળ કરેલું અને એનો ચોટલો પકડી અને પાંડવો આ પહાડ ઉપર ચડ્યા હતા. એવો મહાભારત સાથે જોડાયેલી દંત ઉક્તિ, દંતકથા સાંભળવા મળે છે, જાણવા મળે છે. સ્થાનિક લોકો એવું માને છે કે હેડંબ રાક્ષસને ભીમ દ્વારા આ પથ્થરોની નીચે દબાવી દેવામાં આવ્યો હતો અને વર્ષે વર્ષે એ રાક્ષસના મોઢામાંથી ફીણ પણ નીકળે છે જે માખણ જેવું છે, અને એના કારણે આ ડુંગરને માખણીયો ડુંગર, હરહોળો ડુંગર એવા બધા નામથી ઓળખવામાં આવે છે. પણ મૂળ તો ખૂબ જ પ્રાકૃતિક સૌંદર્ય વસેલું છે અને આ સુખી ડેમના કિનારે કિનારે તો આપણે જોઈ જ રહ્યા છીએ કે કેટલું અદ્ભુત સૌંદર્ય આપણને જોવા મળે છે. પણ આજની બપોર આપણે જતા હતા રૂમડિયાના મેળાની અંદર, પણ તાપ બહુ છે અને અમે બાઇક લઈ નીકળ્યા છે એટલે પછી વિચાર થયો કે હવે આગળ જવાની હિંમત નથી, તો આપણે અહીં જ રોકાઈ ગયા છીએ.